નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું અંબાજીમાં રીંછ દેખાતા સુરક્ષા સામે સવાલ. અંબાજી ગબ્બર પર જતા પહેલા ચેતી જજો, જ્યાં સતત બીજા દિવસે પણ રીંછ દેખાતા લોકોની સુરક્ષા સામે સવાલો ઉઠ્યા છે. ગબ્બરમાં સતત બીજા દિવસે રીંછ દેખાતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલપચ્ચા ખાતે મંદિર નંબર સત્તર પર રીંછ દેખાયું હતું. બુધવારે પણ પરિક્રમા માર્ગ ઉપર રીંછ દેખાયું હતું અને રાત્રે પણ રીંછ ગબ્બરની આસપાસ ફરતું જોવા મળ્યું હતું. ત્યારે સતત બીજા દિવસે પણ ગબ્બરમાં રીંછ ફરતું જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ પર હુમલો. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં મધરાત્રે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેતા બિહારી વિદ્યાર્થીઓ વાહનોમાં પેટ્રોલ પુરાવા માટે નીકળ્યા હતા. મોડી રાત્રે વિદ્યાર્થીઓ ભારત માતા કી જય, ભાજપ અને નરેન્દ્ર મોદી જિંદાબાદના નારા લગાવી રહ્યા હતા. જે બાદ ઉગ્ર બોલાચાલીમાં મામલો બગડતા અસામાજિક તત્વોએ વિદ્યાર્થીઓને કોર્ડન કરીને મારામારી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ વિનેશ ફોગાટના વખાણ કર્યા છે. પીએમ નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભાગ લઈ રહેલા ખેલાડીઓને મળ્યા હતા. પીએમએ કહ્યું છે કે આપણા દેશના ખેલાડીઓએ ઓલિમ્પિકમાં પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ મહિલા રેસલર વિનેશ ફોગટના વખાણ કર્યા છે. તેમણે કહ્યું છે કે વિનેશ ફોગાટે ઇતિહાસ રચ્યો છે. વિનેશે ફાઇનલમાં પહોંચીને મેં ઇતિહાસ રચ્યો છે. આ ઉપરાંત ખેલાડીઓએ ઓલિમ્પિકનો પોતાનો અનુભવ પીએમ સાથે શેર કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણીની જાહેરાત પહેલાં જ જમ્મુ કાશ્મીરમાં મોટો ફેરફાર. મળતી માહિતી મુજબ ચૂંટણીની જાહેરાત પહેલાં જ બસો અધિકારીઓની અન્ય વિભાગોમાં ફેરબદલ કરવામાં આવી છે. ચૂંટણી પંચ બપોરે ત્રણ કલાકે પ્રેસ કોન્ફરન્સ કર્યું હતું, જેમાં જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત સિવિલ હોસ્પિટલમાં કર્મચારીઓની હડતાલ. સુરત સિવિલ વર્ગ ત્રણના કર્મચારીઓ રજા અને પગારના મુદ્દે હડતાલ પર ઉતર્યા હતા. હડતાલ પર બેઠેલા કર્મચારીઓનો આક્ષેપ છે કે રજા જોઈએ તે રીતે મળતી નથી, સાથે પગાર પણ વહેલો મોડો આવે છે અને પગાર વધારો મળતો નથી, જેને લઈને તંત્રને અવારનવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા અંતે હડતાલ કરવી પડે છે. આ હડતાલમાં બસો જેટલા કર્મચારીઓએ રસ્તા પર બેસીને વિરોધ નોંધાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થી મહિલા ડોક્ટરોએ લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ અને વિવિધ વિભાગોમાં જુનિયર અને સિનિયર રેસિડેન્સ મહિલા ડોક્ટરોને સુરક્ષા અને સ્વરક્ષા માટે સચેત રહેવા જણાવાયું છે. પરિપત્ર જાહેર કરીને તેઓને એકાંતમાં ન રહેવા માટે કહેવાયું છે, સાથે અન્ય પરિચિત મહિલા સાથે રહેવા કહ્યું છે.
ફરજ દરમિયાન અન્ય મહિલા કે પરિચિત કર્મચારીને સાથે રાખવા કહ્યું છે. રાત્રે મોડી રાત્રે બહાર જવાનું ટાળવાનું પણ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હુમલો થાય તો છ કલાકમાં એફઆઈઆર કરાવવી. કોલકાતામાં નર્સ સાથે બળાત્કાર અને હત્યાના મામલા બાદ ડોક્ટરો દ્વારા ઉઠાવવામાં આવેલી સુરક્ષાની માગ ઉપર કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે નિર્દેશ જારી કર્યો છે કે આરોગ્ય કર્મચારીઓ પર હુમલાના કિસ્સામાં છ કલાકની અંદર એફઆઈઆર દાખલ કરવામાં આવે. સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ સ્વાસ્થ્ય સંસ્થાઓને આ સંબંધિત નિર્દેશો આપ્યા છે. સંસ્થાઓની જવાબદારી રહેશે કે જો કોઈ ડોક્ટર પર હુમલો થાય તો છ કલાકમાં તેની એફઆઈઆર નોંધવી જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાયએમસીએ ક્લબ પાસે કાર ચાલકે સર્જ્યો છે અકસ્માત. અમદાવાદના એસજી હાઈવે પર અકસ્માતની ઘટના સામાન્ય બનતી જણાય છે. અવારનવાર અકસ્માતોના બનાવો બનતા જાય છે, ત્યારે આવી જ એક ઘટના વાયએમસીએ ક્લબ પાસે બની હતી, જેમાં કાર ચાલકે રોડ ક્રોસ કરતા વ્યક્તિને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનામાં પોલીસે રાજકોટના પાર્થ તન્ના વિરુદ્ધ ગુનો નોંધીને કાર ચાલકની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમપોક્સ વાયરસ પાકિસ્તાન પહોંચી ગયો છે. આ વાયરસથી ભારતને પણ સતર્ક રહેવું પડશે. જણાવી દઈએ કે પાકિસ્તાનમાં મંકી પોક્સના ત્રણ કેસ નોંધાયા છે. મંકી પોક્સ વાયરસથી સંક્રમિત લોકોની સંખ્યા સતત વધી રહી છે. મંકી પોક્સ ચેપ ભયજનક દરે ફેલાઈ રહ્યો છે. ઉત્તરી ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના આરોગ્ય વિભાગે શુક્રવારે જણાવ્યું હતું કે યુએઈથી આગમન થતા દર્દીઓમાં આ વાયરલ ચેપ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવતા ડોક્ટર. કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે. અમદાવાદ સ્થિત એસવીપી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ડોક્ટરો દ્વારા સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહેશે. અમદાવાદની જીસીએસ હોસ્પિટલમાં ડોક્ટરોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના પોલીસ પુત્ર પર ટોળકીનો હુમલો. રાજકોટના પોલીસ ક્વાર્ટરમાં રહેતા યુવાને તેના મિત્રને ઉછીના આપેલા રૂપિયા પરત માગતા ઉશ્કેરાયેલા મિત્ર અને તેની સાથેના અન્ય બે લોકો સહિતના કુલ ત્રણ લોકોએ સાથે મળીને પોલીસ પુત્ર ઉપર છરી વડે હુમલો કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર ઘટના દુકાન પર લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ ઉછીના આપેલા રૂપિયામાંથી પંચોતેર હજાર રૂપિયા લેવાના બાકી હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરોધ કરી રહેલા ડોક્ટરોની શું માંગ છે? કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. અમદાવાદમાં વિરોધ કરી રહેલા ડોક્ટરે કહ્યું છે કે સરકારે જે પગલાં લેવા જોઈતા હતા તેવા પગલાં લેવામાં આવ્યા નથી. કોલકાતા જેવી આવી ઘટનાની કોઈની સાથે પણ બની શકે છે, તો અમે ઈચ્છીએ છીએ કે તેને ન્યાય મળે. આ મામલે કડક કાયદો બને તેવી પણ માગ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.